જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પરોપકારી બાળક. સવારનો સમય હતો. નદી કિનારે એક રડવાનો કરુણ અવાજ આવી રહ્યો હતો અને એક સ્ત્રી ખૂબ જોર જોરથી રડી રહી હતી. અનેક લોકો ત્યાં ભેગા થઈ ગયા હતા. લોકો સ્ત્રીને પૂછી રહ્યા હતા કે બેન, શું થયું? ત્યારે એ સ્ત્રીએ આંગળી સીધીને કહ્યું કે મારો બાળક આ નદીમાં પડી ગયો છે અને જુઓ, તે તણાઈ જઈ રહ્યો છે, જલ્દી તેમને મદદ કરો. આમ કહી અને સ્ત્રી ખૂબ રડી રહી હતી. પરંતુ આટલા બધા વ્યક્તિઓમાંથી કોઈ પણને એ નદીમાં પડવું એવું સાહસ કરવાની શક્તિ ન હતી અને મોટા વ્યક્તિઓ હોવા છતાં કોઈ અંદર કૂદતું નથી. બધા એકબીજાના મોં સામે તાકી રહે છે. કોણ પડશે એ પ્રશ્ન હતો. એ જ સમયે જોરથી અવાજ આવ્યો અને પાણીમાં ધુબાકો થયો. બધા લોકોનું નજર એ પાણી તરફ ગઈ તો જોયું તો એક 14 વર્ષનો બાળક એ નદીમાં કૂદી ગયો હતો. ધીરે ધીરે એ નદીના પ્રવાહમાં તરી રહ્યો હતો. તરતા તરતા પેલા નાનકડા બાળક સુધી પહોંચી ગયો. પેલું બાળક પાણીમાં ડૂબે, બહાર નીકળે અને મોઢાની અંદર પણ પાણી જઈ રહ્યું હતું. પેલા 14 વર્ષના બાળકે જઈ પેલા નાનકડા એવા બાળકને હાથ પકડી પોતાની પીઠ ઉપર નાખી દીધો. પેલું બાળક ડરને કારણે તેમના ગળા ઉપર બંને હાથથી ચોંટી ગયું. પેલો સાહસી બાળક એ બાળકને લઈ નદીના પ્રવાહમાં તરવા લાગ્યો અને ધીરે ધીરે કિનારા તરફ આવવા લાગ્યો. ત્યારે લોકો પણ ભેગા મળી અને કિનારા તરફ દોડ્યા. આજુબાજુથી બધી વ્યવસ્થા કરી પેલા બાળકને અને બચાવનાર બંનેને બહાર કિનારા તરફ લઈ આવ્યા. લોકો ખૂબ આનંદમાં હતા. પેલા 14 વર્ષ બાળકને જોઈને આજ લોકોને મનની અંદર ખૂબ આનંદ હતો. એ 14 વર્ષના બાળકને તેડી લીધો. બધાએ અભિનંદનનો વરસાદ વરસાવ્યો અને તેમને પરોપકારી બાળકને ખૂબ ખૂબ લાગણીઓ અને તેમના વખાણ પણ કર્યા. અને આ જ બાળક આગળ જતા ખૂબ સાહસી બન્યો, લોકો માટે પરોપકારી બન્યો અને આગળ જતા એ અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા. અને એ જ હતા જ્યોર્જ વોશિંગ્ટન, કે જેમણે અમેરિકાની ધુરા સંભાળી હતી અને અનેક સારા નિર્ણયો કરી દેશને આગળ લાવવાનો પ્રયત્ન પણ કર્યો હતો. આમ સાહસ અને પરોપકારી વૃત્તિ બાળકના બાળપણથી જ તેમના જીવન સાથે જોડાયેલી રહે છે અને એ જ બાળક આગળ જતા મહાન વ્યક્તિ બની શકે છે. વંદન છે તેમના સાહસ અને પરોપકારને.